Amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રતાપ દુધાતના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. amreli જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન પર્વને લઈને તૈયારીઓ શરૂ થઈ છે. amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રતાપ દુધાતના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આગામી તારીખ 25 એપ્રિલને ઇન્ડિયન કોંગ્રેસના સેક્રેટરી પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરશે. રાજસ્થાનના ધારાસભ્ય અને ઇન્ડિયન કોંગ્રેસના સેક્રેટરી જગદીશ જંગડ, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ગાયત્રીબા જાડેજા, ઋત્વિક મકવાણા ઉપસ્થિત રહેશે. આગામી 25, 26 અને 27 3 દિવસ વિધાનસભાના વાઇઝ સંગઠન મજબૂત કરવા કોંગ્રેસ કમર કસશે. amreli જિલ્લાના મહત્વના કોંગ્રેસ કાર્યકરો સાથે પ્રતાપ દુધાતે બેઠક યોજી હતી.
મોટી મોટી છે કે કેમ? એટલે ઘણા લોકોને એમ થાય છે કે મારું નામ કાપી નાખ્યું, આ તો વીટી ઉપર કે પ્રતાપભાઈ દુધાત, કોઈનું નામ કોઈની કપાય એમ છે જ નહીં, તમે સમજી જ નહીં. પછી મારી પાસે બોર્ડો નાખી દેવું હોય.
મારફત રાહુલજીના નેતૃત્વમાં ગુજરાત આખામાં સંગઠન પર્વની ઉજવણીના ભાગરૂપે પાર્ટીના સનિષ્ઠ એઆઈસીસીના સેક્રેટરીઓ ડિસ્ટ્રિક્ટ વાઇઝ મોકલવાનું એક અંતર્ગત અભિયાન સ્ટાર્ટ થયું છે, જેના ભાગરૂપે તારીખ 25ના બપોરે 3:30 વાગે પ્રેસ કોન્ફરન્સ અહીંયા ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસ કાર્યાલય ઉપર થશે અને વિધાનસભા વાઇઝ મિટિંગો કરવાની એક દોરની શરૂઆત થશે, જેની અંદર જગદીશ જંગડ કરી રાજસ્થાનના ધારાસભ્ય, એઆઈસીસીના સેક્રેટરી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ગાયત્રીબેન જાડેજા, લાખાભાઈ ભરવાડ અને અમારા ઋત્વિકભાઈ મકવાણા સાથે આખું પ્રદેશ ડેલિગેશન amreli આવવાનું છે. વિધાનસભા સુધી જશે ને એના ભાગરૂપે આજે તાલુકા પ્રમુખો, શહેર પ્રમુખો અને મહત્ત્વના આગેવાનો સાથે મિટિંગ કરી અને સંગઠનને કેમ કોંગ્રેસનું વેગવંતુ બને એની અંતર્ગત તૈયારીના ભાગરૂપે આ મિટિંગ મળી છે. અને 25, 26, 27 3 દિવસ વિધાનસભા સુધી આ આગેવાનો જશે અને સંગઠનને.